મહાદેવ હર ડાયરાને કેમ છે બધા મજામાં? આજે આપણે ને સવારના પોરમાં નીકળી ગયા હો ભાઈ જુંગા માં વિંધ્યવાસી માતાજીના દર્શન. જોકે દર પૂનમે જાય જ છીએ મમ્મીને અમે બે, કેમ કે મમ્મીને દર પૂનમે બીજ પૂનમ ભરવા જવાની હોય છે. રસ્તામાં પછી ટાંકી રાડો રાડ થઈ કે મારે નાસ્તો કરવો નાસ્તો કરવો, એને નાસ્તો કરાવ્યો. પછી પાણીના સીસા બીસા મમ્મીએ ભર્યા. ત્યાંથી હાલતા થયા ને ત્યાં એન્જિન રાડું નાખે, મારે નાસ્તો કરવો. વળી એને એન્જિન ઓઇલ બોઇલ પીવરાવ્યું. પછી વળી પાછા ત્યાંથી થોડાક આગળ હાલતા થયા હો ભાઈ. ત્યાં તો પછી નજરે પડી કે માધુપુર મંડપ ખડો થયો છે.
માધુપુર.
ત્યારે તો દર્શન કરવાના મોકો ના જઈ, હુકમ ના થયો. અત્યારે ચોક્કસ આપણે દર્શન કરશું. પછી ત્યાં દર્શન કર્યા વ્યવસ્થિત, પછી પાછા નીકળી ગયા. અહીંયા માધુપુર ચોપાટીઓ આગલા વિડીયામાં કીધું એની જેમ જોરદાર લોકેશન, એક ફેરી ઘુમરો મારી જાવ, મોજના તોરા ફૂટ્યો, જમાવટના પાટિયા હે. પછી પાછી ત્યાંથી જી કે ગયા બાથોડો બાથોડો છૂટે છૂટ, તમારે કંઈ ઘટે નહીં. પછી આવ્યા ડાયરેક્ટ નરવાઈ માતાજીના મંદિરે. સોમનાથ જામનગર રોડ ઉપર હાલવાવાળાને ખબર છે, લગભગ અહીં મોસ્ટ ઓફલી બધા સ્ટોપ કરતા જ હોય છે ચા પાણી. પછી એકને નરવાઈ માતાજીના દર્શન કર્યા. બહુ વ્યવસ્થિત મંદિર છે, તમે જોઈ જ શકો છો, મજા આવે એવું છે. આવો તો ક્યારેક દર્શન કરજો, બહુ વ્યવસ્થિત મંદિર છે. પછી અહીંયા એકને નાસ્તા બાસ્તો કર્યો, જામર કાઢી, પછી પાછા અહીંયાથી નીકળી ગયા. પછી આગળ જાઓ એટલે ગોસા ટપીને મોડ પરનું પાટિયું આવે, ત્યાંથી છે ને અંદર લઈ લેવાની. તમે જોઈ શકો છો મોડ પરનું પાટિયું આવે ત્યાંથી અંદર લઈ લઉં ને એટલે પછી સિંગલ પટ્ટી જ રોડ છે એની જેમ, પણ આ રોડ થોડો ખરાબ છે, પણ લોકેશન સારા છે આજુબાજુના, તળાવ બળાવને આવે છે એટલે વાંધો નથી આવતો. જો અહીંયા છે ને ચોમાસાના ત્રણ મહિના બંધ હોય છે, એનું કારણ છે કે પાણી ભરાઈ ગયેલું હોય છે, એટલે ત્રણ મહિના લગભગ તો અહીં બાઇક કે ફોર વ્હીલ કે કંઈ જઈ ના શકે, એટલે ચોમાસામાં થોડીક તકલીફ થાય એવું છે. બાકી કંઈ વાંધો આવે એમ છે નહીં. પછી આપણે ફાઇનલી પૂગી ગયા માતાજીનું મંદિરે. જોઈ શકો છો તમે, આ છે માતાજીનું મંદિર.
જે આ છે મા વિંધ્યાવાસી માતાજીની મૂર્તિ, નીચે છે નવ લાખ લોબડિયારીઓ. આ મૂર્તિ શાંતિ દેખાડવાનો મિનિંગ ખાલી એટલો જ છે કે આપણે જ્યારે મંદિરે જઈએ ને ત્યારે મોસ્ટ ઓફલી બધાને ઉતામળ જ હોય છે કે જટ દર્શન કરી લે, જટ દર્શન કરે. અરે વાલા, મંદિરે ગયા છે તો પછી શાની ઉતામળ, શાંતિથી દર્શન તો કરો ભલા માણા યાર. હું તો ઘણા મંદિરે ગયો છું ત્યાં એમ જ ધક્કા મૂકી ધક્કા મૂકી. એ મંદિરે જ ગયા છો તો શાંતિથી દર્શન કરાય, પહેલી વાત તો એ. ભગવાનને ખબર તો પડવી જોઈએ કે ભાઈ આવ્યા હતા. ને આ જો આપણે આગલા વિડીયોમાં શનિદેવ ગયા હતા ને ત્યાં પણ ધજા ચડાવવાનો આપણે લાવો લીધો હતો, ને અહીંયા પણ આપણે માતાજીને ચુંદડી ચડાવવાનો લાવો લીધો હતો. આવી માતાજીની કૃપા રહે એટલે ઘણું ઘણું, બસ બીજું શું જોઈએ છે જીવનમાં ભાઈ. બાકી ઘણું બધું દીધું જ છે ભાઈ, જલસા હે. હા જો આપણે પછી ના શ્રીફળ વધારવા પૂગી ગયા, શ્રીફળ બીફળ વધારી. પછી આ જો તમે જોઈ શકો છો ત્યાં ઝીણકા ઝીણકા ઘણા મંદિર છે, જે રામાપીરનું છે, પછી આપણે મહાદેવનું પણ મંદિર છે, જોઈ શકો છો તમે. એટલે મહાદેવના પણ તમારે ત્યાં જ દર્શન થઈ જાય. પછી આવે છે આપણે બજરંગબલીઓ, જય હો બજરંગબલી. બજરંગબલીનું પણ મંદિર છે જ આપણે, ને ગજાનંદ ગણપતિ મહારાજનું પણ છે જ, જોઈ શકો છો તમે. પછી આપણે એકને દર્શન બર્શન કરી લીધા બધાને, પછી માતાજીની પ્રસાદી લઈ લીધી. બહુ મસ્ત મંદિર છે, જગ્યા પણ બહુ છે. પછી આપણે નીકળી ગયા પાછા ઘર તરફ. તો જે કોઈ ભાઈએ પણ સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ, શેર કરતા જ જાજો.